helo મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, સિંગર Reshma Thakor અને કુલદીપ બારોટના સ્વરમાં નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે આ સોંગ, એ પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે કડવા વેણ. તો મિત્રો, સિંગર Reshma Thakor અને કુલદીપ બારોટના સ્વરમાં નવું આવી રહેલ સોંગ, તો ટૂંક જ સમયમાં આવી રહેલ આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને ક્યારે અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ, એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે કડવા વેણ. સિંગર Reshma Thakor અને કુલદીપ બારોટના સ્વરમાં નવું આવી રહેલ સોંગ આ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, તારીખ છે 24/5/2024, એટલે કે 24 મેના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલ આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, સોંગનું નામ છે કડવા વેણ. સિંગર Reshma Thakor, કુલદીપ બારોટના સ્વરમાં આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે આ સોંગ, એ પણ જોઈ લો મિત્રો. T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગનું નામ કડવા વેણ. સિંગર Reshma Thakor અને કુલદીપ બારોટના સ્વરમાં આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.